હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે રાંધી છે અને અમે બી આજે તો જમવામાં છે જો બટેટાનું સોળનું શાક બહુ મસ્ત છે. આ સોળેલું મેં આના માટે કર્યું છે, એને ખાવાનું છે. અને બીજું જો અમારે ઋતુબેન આવ્યા તો બાજરાનો રોટલો આપી દે છે, એમાં ઘી ચોપડીને બાજરાનો રોટલો ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. અને પછી આ ભઠ્ઠું મરચું છે, તળા નથી, અને ઘઉંની રોટલી બનાવી છે. જમવામાં છાશ, શાક, આ બધી વસ્તુ છે. તો તમારે લોકોને જે લોકોને વાટલું જ બનાવ્યું છે, વધારે કાંઈ નથી બનાવ્યું. કાલ તમને એમ થતું છે કે આ પાપડવડા બનાવવાના, તમે ઢોસા કેમ બનાવ્યા? તો એમાં એવું હતું કે પાપડવડા જ બનાવવાના હતા. પછી મારા હાહુ છે કે પાપડવડા કરતાં કે ઢોસા બનાવીને મહેમાન આવ્યા હતા, તો એને એમ કીધું ઢોસા ખાવા છે, એટલે ઢોસા બનાવ્યા. તો પાપડવડા નથી બનાવ્યા અને ઢોસા બનાવી વાળા. તો મેં તમને એવું કીધું હતું પાપડવડા બનાવશું, ઢોસા બનાવ્યા, એટલા માટે સોરી. અને કાલે તો એવું સારું, તો આજે એવું કંઈ ખાવાનું છે નહીં. આજ તો આવું છે, તમારે લોકોને જેમ ખાવું હોય એ આવતા રહેજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે કારખાનેથી આવતા રહીએ અને હવે રાંધવાનું છે. કારખાનેથી આવી ગયું છે એટલે રાંધવાનું છે. તો આજે તો બનાવવાના છે વઘારેલા ભાત. વઘારેલા ભાત. જો તમારે લોકોને કોઈના વઘારેલા ભાત ખાવા હોય તો અમારા ઘરે આવતા રહેજો. અને તમને લોકોને વઘારેલા ભાત ભાવે છે કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, એ તો કારખાનેથી આવીને તરત વહી ગયા છે રિચાર્જ કરાવવા માટે, કેમ કે ફોનમાં રિચાર્જ ન હોય તો વિડીયોનું એડિટિંગ પણ ના થાય અને થંબનેલ પણ ના બને. તો એ ગયા છે રિચાર્જ કરાવવા માટે અને હું તો ઘરે છું. જો કે એ શાયદ પલળીને આવશે. અહીંયા વરસાદ ચાલુ છે અત્યાર સુધી તો હળવડતો હતો અને વીજળી પણ થતી હતી અને આમ બહુ જ બીક લાગે એવું થતું હતું. અને અત્યારે જો વરસાદ તો માપે માપે આવે છે, તમને લોકોને દેખાતું જ હશે. જો કે બહુ નથી આવતો, માપે માપે આવે છે. તો તમારા ગામમાં અથવા તો તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો જો અમારે તો અહીંયા આવો વરસાદ આવે છે, તમારે લોકોને કેવો વરસાદ આવે છે ને એમને કહેતા રહેજો, એટલે અમને પણ ખબર પડતી રહે, આજુબાજુના ગામના અમને પણ સમાચાર મળતા રહે કે આજુબાજુના વિસ્તારમાં વરસાદ છે કે નથી, આજુબાજુના ગામડામાં વરસાદ છે કે નથી. જોકે અમારે તો નથી, એટલો એટલો છે, બાકી તમે અમને એવા સમાચાર દેતા રહેજો એટલે અમને પણ આજુબાજુના ગામની ખબર રહે, જાણ થતી રહે. તો તમે બધા ક્યાંય જતા નહીં, બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કેમ કે હું જાઉં છું ભાત બનાવવા માટે. અને હમણાં થોડીક વાર પછી ભાત બનાવીને પાછી આવતી રહીશ તો હું તમને લોકોને બતાવીશ કે મેં કેવા ભાત બનાવ્યા છે. જોકે મને તો ભાત બનાવું છું, હવે એ ચાખે અને પછી કે કે કેવો સ્વાદ છે. જો કે મારી બેન એક છે, જોક્સ કીધો તો તમે આગળના વ્લોગમાં જોઈ જશો. જો કે પેલા વ્લોગ મૂક્યો તો એમાં છે એને જોક્સ કીધો તો ને એ જોક્સ બધા લોકોને તમને બહુ જ ગમ્યો છે. તો તમને બધાને બહુ ગમે એટલે મને આનંદ થયો. તો એ છે એને બહુ સરસ મજાના ભાત બનાવતા આવડે છે, કેમ કે એ વઘારેલા ભાત બનાવીને એટલે બધાય બાતે ભાત ખાવા માટે, કેમ કે એને બહુ સરસ વઘાર લેતા આવડે છે. મને એવો બહુ આવડતો નથી, તો આજે હું પણ ભાત બનાવીશ, કેમ કે અમારે ના બનાવવાના હોય ને તો કાંઈ અમારી બેન બનાવી. અહીંયા જો કે લગભગ શાયદ મેં એક બે વખત બનાવ્યા છે, ઝાઝી વખત નથી બનાવ્યા, પણ આજે હું ફરીથી ભાત બનાવું છું, કેમ કે એને ભાત ખાવા એમ થશે. વરસાદ આવે છે તો કે વઘારેલા ભાત બનાવી તો મજા આવે. તો આજે હું વઘારેલા ભાત બનાવું છું, તો બનાવી વાળું ને પછી એ તમને કહેશે કે સ્વાદમાં કેવા છે, કેવો સ્વાદ આવ્યો છે, સારા બન્યા છે કે નથી બન્યા, એ બધું તમને કહેશે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને મારે જવાનું છે ટમેટા કાપવા, ડુંગળી કાપવા અને મરચાં કાપવા, તો હું બધી તૈયારી કરી વાળું, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને જો તમને દેખાતું જ હશે કે ઈ આવતા રહેશે, રિચાર્જ કરાવ્યું કે નહીં તો મને નથી ખબર. આવી ગઈ જો કે કોરા એવા પલડા નથી, ગામમાં ગયા હતા એટલે વોઇસ દુકાને જવાનું હતું, રિચાર્જ કરાવ્યું. જો તો એ રિચાર્જ કરાવીને આવતા રહ્યા છીએ.
તો હેલો ડિયર, ફરીથી સ્વાગત છે એક અમારા નવા જ બ્લોગમાં. અને બાકી અત્યારે જો પાછળ વરસાદ આવે છે, તમે જોઈ શકતા હશો. અને અત્યારે હું ગયો તો રિચાર્જ કરવા, કારણ કે રિચાર્જ પૂરું થઈ ગયું હતું અને બ્લોગ અપલોડ કરવાના હોય એટલે રિચાર્જની જરૂર પડે. એટલે બાકી આપણે રિચાર્જ કરીને આવતા રહ્યા છીએ. ને હવે વરસાદ આવે છે, તમારે વરસાદ છે કે નહીં તે કમેન્ટ કરીને કહેજો. બાકી અમારે તો આવા ઝરમર ઝરમર આવે છે, તમારા ગામમાં તો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો હેલો ડિયર ફ્રેન્ડ, જો કે અત્યારે વાળું કરવા બેસી ગયા છે અને એમાં જો વઘારેલા ભાતની સાથે જલજીરા અને છાશ એ લેવાની બાકી છે. અને જમવામાં આજ તો આ છે વાળું પાણીમાં. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. તો ફટાફટ વાળું કરી લેવી. તો ચાલો વાળું કરી લેવી, તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો હેલો મિત્રો, અત્યારે વાળ પાણી કરીને અમે થઈ ગયા છે હવે નવરા અને હવે મારે સુઈ જવાનું છે. તો બધાને ગુડ નાઇટ. અને હા, વાળ કરી હતી, પછી ભજીયા પણ ખાધા, કેમ કે અમારા નીતા કાકી છે એને ભજીયા બનાવ્યા હતા, બહુ મસ્ત ભજીયા હતા, તો ભજીયા ખાધા. અને હવે સુઈ જવાનું છે, તો હું સુઈ જાઉં છું. તો બધાને ગુડ નાઇટ. અને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કર્યો છે. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.